દારૂ છુપાવવા માટે બુટલેગરોએ નવો કિમિયો અજમાવ્યો છે, જેમાં પોતાના જ ઘરમાં દાદરા નીચે અને કબાટ પાછળ બાકોરું પાડી દારૂ છુપાવ્યો હતો. ઉધના પોલીસે પંકજ રાણા નામના ઈસમને ત્યાં દરોડા પાડ્યા હતા, જેમાં કુલ રૂપિયા 66,300નો દારૂનો મુદ્દામાલ કબજે કર્યો છે. સૌરભ બિહારી નામના આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ પંકજ લિસ્ટેડ બુટલેગર છે અને અલગ અલગ પોલીસ મથકમાં 23 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. હાલ પોલીસે આગળની વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે. Surat શહેરમાં અવારનવાર દારૂ પકડાવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યાં દારૂ છુપાવવા માટે બુટલેગરો નવો કિમિયો અજમાવતા હોય છે, ત્યારે પોતાના જ ઘરમાં દાદરા નીચે અને કબાટ પાછળ બાકરું પાડીને દારૂ છુપાવ્યો હતો. તો રૂપિયા 66,300નો દારૂનો મુદ્દામાલ હાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સૌરભ બિહારી નામના આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે ઉધના પોલીસે પંકજ રાણા નામના ઇસમને ત્યાં દરોડા પાડ્યા હતા. પંકજ લિસ્ટેડ બુટલેગર છે અને અલગ અલગ પોલીસ મથકમાં 23 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. હાલ પોલીસે રૂપિયા 66,300નો દારૂનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.